નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 8ની પ્રથમ સત્રાંત પરીક્ષા 2024 આવી રહી છે અને આ પ્રથમ સત્રાંત પરીક્ષા 2024 માટેના આપણે MOST IMP પ્રશ્નપત્ર અને પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી થાય એવા આપણે અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે. તો આ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટનો અભ્યાસ કરવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જરૂરથી જોડાઈ જજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. આ વોટ્સઅપ ગ્રુપ ઉપર તમને દરેકે દરેક વિષયના પ્રશ્નપત્ર અને દરેકે દરેક વિષયના જે અસાઇનમેન્ટ છે તેના સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક મળતી રહેશે. મિત્રો, આ જે પ્રશ્નપત્ર અને પીડીએફ છે તે ખૂબ MOST IMP પ્રશ્નપત્ર છે, કારણ કે તે તમારી અધ્યયન નિષ્પત્તિઓ અને બ્લુ પ્રિન્ટના આધારે આપણે તૈયાર કરેલા છે. પરીક્ષાની અંદર ખૂબ જ MOST IMP હોય તેવા પ્રશ્ન આપણે એની અંદર લીધેલા છે. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ 8 વિજ્ઞાન વિષયની પ્રથમ સત્રાંત પરીક્ષા 2024 જે છે તેનું 22/10/2024ને મંગળવારના રોજ તમારું જે વિજ્ઞાન વિષયનું પ્રશ્નપત્ર છે કે જે કુલ 80 ગુણનું પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. શરૂ કરીએ પ્રશ્ન નંબર 1 અ, તફાવત આપોથી, જેના કુલ 2 માર્ક છે. તો ચાલો, પહેલો તફાવત આપણને પૂછેલો છે અલિંગી પ્રજનન અને લિંગી પ્રજનન. પહેલો મુદ્દો, અલિંગી પ્રજનનમાં એક જ સજીવ ભાગ લે છે, જ્યારે લિંગી પ્રજનનમાં બે સજીવ ભાગ લે છે. અલિંગી પ્રજનન તેમાં પ્રજનન કોષો બનતા નથી, જ્યારે લિંગી પ્રજનનમાં નર અને માદા પ્રાણી શરીરમાં પ્રજનન કોષો બને છે. ત્યાર પછી ત્રીજો મુદ્દો, ફલન અને ગર્ભ વિકાસ જરૂરી નથી, જ્યારે અહીંયા ફલન અને ગર્ભ વિકાસ જરૂરી છે. અહીંયા તમે જોશો તો સંતતિ પિતૃ જેવી જ હોય છે, જ્યારે અહીંયા સંતતિમાં બંને પિતૃના કેટલાક લક્ષણો આનુવંશિક થાય છે, તેથી પિતૃ સાથે ભિન્નતા દર્શાવે છે. મિત્રો, ધોરણ 3થી 8ની પ્રથમ સત્રાંત પરીક્ષા 2024-25 માટે ખાસ ઉપયોગી એવા MOST IMP પ્રશ્નપત્ર, બ્લુપ્રિન્ટ અને અધ્યયન નિષ્પત્તિ આધારેના અસાઇનમેન્ટ અને બ્લુપ્રિન્ટ આપણે તૈયાર કરેલા છે. એકદમ રેડી ટુ પ્રિન્ટ ફોર્મની અંદર છે. તમે સીધી ઝેરોક્સ કરાવી અને વિદ્યાર્થીઓની પરીક્ષા લઈ શકશો અથવા તો વિદ્યાર્થીઓ જે છે તે અસાઇનમેન્ટનો અભ્યાસ કરી અને સારામાં સારી તૈયારી કરી શકશે અને સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકશે. તો આ જે પ્રશ્નપત્ર છે એની પીડીએફ માત્ર 20 રૂપિયા છે અને અસાઇનમેન્ટની કિંમત માત્ર 40 રૂપિયા છે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ પ્રથમ સત્રાંત પરીક્ષાની તૈયારી માટે આ પ્રશ્નપત્ર, પ્રશ્નપત્રના સોલ્યુશન અને અસાઇનમેન્ટ જે છે તે અવશ્ય મેળવી તેનો અભ્યાસ કરી લેવો. તે તમારી પરીક્ષા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. જો તમે પીડીએફ મેળવવા માંગતા હોય તો અહીંયા નંબર આપેલો છે, એ નંબર ઉપર તમે ફોન કરી શકો છો, સંપર્ક કરી શકો છો. ચાલો ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 1 બ, માંગ્યા મુજબ જવાબ લખો, જેના કુલ 2 માર્ક છે. એમાં પહેલો છે ભેદ સ્પષ્ટ કરો અંતઃફલન અને બાહ્ય ફલન. તો જોઈએ આપણે એનો તફાવત. પહેલો મુદ્દો, નર અને માદા પ્રજનન કોષનું જોડાણ માદાના શરીરમાં થાય છે. બાહ્ય ફલન, એમાં નર અને માદા પ્રજનન કોષનું જોડાણ માદાના શરીરની બહાર પાણીમાં થાય છે.
અંતઃફલનમાં જોઈએ તો મનુષ્ય, ગાય, કૂતરા, મરઘી વગેરેમાં અંતઃફલન થાય છે, જ્યારે તારા માછલી, માછલી, દેડકા વગેરેમાં બાહ્ય ફલન થાય છે. ત્યાર પછી છે બીજું, દેડકાનું જીવનચક્ર દર્શાવતા ચિત્રોને તેમના દેખાવના આધારે ઓળખી અને આપેલ શબ્દ પૈકીના નામ લખો. ઈંડા, પુખ્ત દેડકો, અંત્ય ટેડપોલ અને શરૂઆતનો ટેડપોલ. તો એમાં જે વિભાગ એ આપણને પેલું જે ચિત્ર આપેલું છે તે અંત્ય ટેડપોલનું છે. બીજું ચિત્ર જે છે તે શરૂઆતનો ટેડપોલ છે. ત્રીજું ચિત્ર છે તે ઈંડાનું છે અને ચોથું ચિત્ર જે છે તે પુખ્ત દેડકાનું છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2 અ, મને ઓળખો, જેના કુલ 2 માર્ક્સ છે. એમાં પહેલું, હું મલેરિયા રોગનો વાહક છું, તો જવાબ આવશે પ્રજીવ. હું નાઇટ્રોજનનું સ્થાપન કરનાર બેક્ટેરિયા છું, તો જવાબ આવશે રાઇઝોબિયમ બેક્ટેરિયા. પ્રશ્ન નંબર 2 બ, સૂચના મુજબ કરો, જેના કુલ 8 માર્ક્સ છે. એમાં પહેલું, ખાતરની લાક્ષણિકતાને આધારે તેનું કુદરતી ખાતર અને કૃત્રિમ ખાતરમાં વર્ગીકરણ કરો. તો ચાલો, તેનું નિર્માણ કારખાનામાં થાય છે તો એ કૃત્રિમ ખાતર. તેનાથી ભરપૂર માત્રામાં સેન્દ્રિય પદાર્થો પ્રાપ્ત થાય છે તો એ કુદરતી ખાતર. ત્યાર પછી બીજું, પિયત પદ્ધતિની લાક્ષણિકતાને આધારે તેનું પરંપરાગત સિંચાઈ પદ્ધતિ અને આધુનિક સિંચાઈ પદ્ધતિમાં વર્ગીકરણ કરો. તો એ, આ પદ્ધતિમાં પાણીનો વ્યય વધુ થાય છે, તો આ પરંપરાગત સિંચાઈ પદ્ધતિ. બી, પાણીની અછતવાળા વિસ્તારમાં આ પદ્ધતિ વધુ કારગત છે, તો અહીંયા આધુનિક સિંચાઈ પદ્ધતિ. ત્રીજું, કુદરતી સંસાધનોની લાક્ષણિકતાને આધારે તેનું પુનઃ પ્રાપ્ય કુદરતી સંસાધનો અને પુનઃ અપ્રાપ્ય કુદરતી સંસાધનોમાં વર્ગીકરણ કરો. તો એ, આ સંસાધનો મર્યાદિત માત્રામાં છે તો પુનઃ અપ્રાપ્ય. બી, સૂર્યપ્રકાશ, હવા આ સંસાધનના ઉદાહરણ છે તો પુનઃ પ્રાપ્ય. ચોથું, આપેલ લાક્ષણિકતાને આધારે તેનું કોક અને કોલ્ટારમાં વર્ગીકરણ કરો. એ, તે કાળું ઘટ્ટ અણગમતી વાસવાળું પ્રવાહી છે તો કોલ્ટાર. બી, તે કોલસાનો લગભગ સંપૂર્ણ શુદ્ધ પ્રકાર છે તો જવાબ આવશે કોક. પ્રશ્ન નંબર 3 અ, માંગ્યા મુજબ જવાબ લખો, જેના કુલ 4 માર્ક છે. એમાં પહેલું, ખોરાક હંમેશા ઢાંકેલો રાખવો જોઈએ. તો માખી રોગકારક સૂક્ષ્મજીવોના વાહકોનું કાર્ય કરે છે. તે એંઠવાડ પ્રાણીઓના મળ, રોગીના ઝાડા, ઉલટી વગેરે ઉપર બેસે છે. તેના શરીર અને પગ ઉપર રોગકારક સૂક્ષ્મજીવો ચોંટી જાય છે. તે ઢાંક્યા વગરના ખોરાક ઉપર બેસે છે ત્યારે રોગકારકોનું સ્થળાંતર થાય છે. આવો દૂષિત ખોરાક સ્વસ્થ વ્યક્તિ ખાય છે ત્યારે તેની બીમાર પડવાની શક્યતા વધી જાય છે. તેથી ખોરાક હંમેશા ઢાંકેલો રાખવો જોઈએ. બીજું, આપણે દૂષિત ખોરાક ખાવો જોઈએ નહીં, સમજાવો. તો માખી રોગકારક સૂક્ષ્મજીવોના વાહકનું કાર્ય કરે છે. તે એંઠવાડ પ્રાણીઓના મળ, રોગીના ઝાડા, ઉલટી વગેરે ઉપર બેસે છે. તેના શરીર અને પગ પર રોગકારક સૂક્ષ્મજીવો ચોંટી જાય છે. તે ઢાંક્યા વગરના ખોરાક ઉપર બેસે છે ત્યારે રોગકારકોનું સ્થળાંતર થાય છે. આવો દૂષિત ખોરાક સ્વાસ્થ્ય વ્યક્તિ ખાય છે ત્યારે તેને બીમાર પડવાની શક્યતા વધી જાય છે. તેથી ખોરાક હંમેશા ઢાંકેલો રાખવો જોઈએ. પ્રશ્ન નંબર 3 બ, વિસ્તૃત જવાબ લખો, જેના કુલ 6 માર્ક છે. પહેલું, દહન માટે હવા જરૂરી છે તે જાણવા તમારા વર્ગખંડમાં કરવામાં આવેલી પ્રવૃત્તિ લખો. તો જોઈએ આપણે હેતુ, એમાં છે દહન માટે હવા જરૂરી છે. સાધનોની જરૂર પડશે મીણબત્તી, દિવાસળી, લાકડાના ટુકડા, કાચની ચમચી, કાચની તકતી અને ટેબલ. પદાર્થો આપણે જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો કે કોઈ જરૂર પડશે નહીં. અને અહીંયા આકૃતિ આપણને આપેલી છે, તો આ પ્રમાણેની આકૃતિ આવશે. હવે જોઈએ આપણે એની પદ્ધતિ. તો મીણબત્તી સળગાવીને ટેબલ ઉપર મૂકો, લાકડાના ટુકડાનો આધાર આપી કાચની ચીમનીને સળગતી મીણબત્તી ઉપર ગોઠવો, શું થાય છે તેનું અવલોકન કરો. બીજું, લાકડાના ટુકડા હટાવી ચીમનીને ટેબલ ઉપર અડવા દો, જ્યોતનું અવલોકન કરો. ત્રીજું, હવે ચીમની ઉપર કાચની તકતી મૂકો અને જ્યોતનું અવલોકન કરો. તો અવલોકન કરતાં જણાશે કે આકૃતિ 1માં જોઈએ તો જ્યોત સળગવાનું ચાલુ રહે છે. આકૃતિ 2માં મીણબત્તી અસ્થિર જ્યોતથી સળગે છે અને ધુમાડો ઉત્પન્ન થાય છે અને આકૃતિ 3માં મીણબત્તી બુઝાઈ જાય છે. ત્યાર પછી બીજું, પદાર્થનું તાપમાન તેના જ્વલન બિંદુ સુધી પહોંચે પછી જ તે સળગે છે તે સમજવા માટે તમારા વર્ગખંડમાં કરવામાં આવેલ પ્રવૃત્તિ લખો. તો સાધનોમાં જોઈશે કાગળની શીટને વાળીને બનાવેલા બે paper કપ, પાણી અને મીણબત્તી. પદાર્થોમાં અહીંયા આપણે કોઈ જરૂર પડશે નહીં. અને અહીંયા તમે જોઈ શકો છો કે આકૃતિ જે છે તે આપણે આ પ્રમાણે દોરી શકીએ, બરાબર. અને ત્યાર પછી જોઈએ તો પદ્ધતિમાં આપણે જોઈએ તો એક paper કપમાં લગભગ 50 મિલી પાણી ઉમેરો, બીજો paper કપ ખાલી રાખો. ત્યાર પછી બીજો મુદ્દો, બંને કપને અલગથી સળગતી મીણબત્તી વડે ગરમ કરો, તમારું અવલોકન નોંધો. અવલોકન, પાણી ભર્યા વગરનો paper કપ સળગી જાય છે, પાણી ભરેલો paper કપ સળગતો નથી, તેમાંનું પાણી ગરમ થાય છે. નિર્ણય, પાણી ભરેલા paper કપને ગરમ કરતા પેપરને મળતી ગરમી પાણી શોષી લે છે. paper કપ તેના જ્વલન બિંદુ સુધી ગરમ થઈ શકતો નથી, તેથી તે સળગતો નથી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચેના વિધાનોના વૈજ્ઞાનિક કારણો લખો, જેના કુલ 8 માર્ક છે. પહેલું, કૃત્રિમ ખાતરનો વધારે પડતો ઉપયોગ હિતાવહ નથી. તો પહેલું, કૃત્રિમ ખાતરના વધુ પડતા ઉપયોગથી જમીનનું બંધારણ બગડે છે. બીજું, કૃત્રિમ ખાતરના વધુ પ્રમાણથી કેટલીકવાર પાક બળી જાય છે અથવા તો પાક ઓછો ઉતરે છે. ત્રીજું, કૃત્રિમ ખાતરની અસરથી જમીન પ્રદૂષિત થાય છે તથા જમીનમાં રહેલા ઉપયોગી સૂક્ષ્મજીવો નાશ પામે છે. પરિણામે જમીનમાં સેન્દ્રિય ખાતર ઉમેરે સેન્દ્રિય પદાર્થોનું પ્રમાણ ઘટવાથી જમીનની ફળદ્રુપતા ઘટે છે. તેથી કૃત્રિમ ખાતરનો ઉપયોગ ઘટાડવો જોઈએ. ચાલો, ત્યાર પછી બીજું, ચોમાસાની ઋતુ દરમિયાન પાણી ઉકાળેલું પીવું જોઈએ. તો રોગચાળો ચાલતો હોય ત્યારે દર્દીના કપડાં, વાસણ, મળ, મૂત્ર, ઉલટી વગેરે મારફતે રોગના સૂક્ષ્મજીવો જળાશયોના પાણીમાં દાખલ થાય છે. આથી જળાશયોના પાણી દૂષિત બને છે. આવું દૂષિત પાણી પીવાથી રોગ લાગુ પડે છે. પાણીને ઉકાળવાથી તેમાં રહેલા રોગના સૂક્ષ્મજીવોનો નાશ થાય છે. આથી રોગચાળો ચાલતો હોય ત્યારે પાણી ઉકાળીને પીવું જોઈએ. ત્યાર પછી ત્રીજું, રસી રોગો સામે રક્ષણ આપે છે. તો રસી દ્વારા મૂર્ત અને નિષ્ક્રિય સૂક્ષ્મજીવોને રસી લેનારના શરીરમાં દાખલ કરવામાં આવે છે. તે શરીરમાં જાય છે ત્યારે શરીરના કોષો તેની સામે લડત આપવા એન્ટીબોડી ઉત્પન્ન કરે છે. આ એન્ટીબોડી શરીરમાં હંમેશા માટે બનેલા રહે છે અને ભવિષ્યમાં આ રોગના રોગકારકો શરીરમાં દાખલ થાય તો તેની સામે બચાવ કરે છે અને તે રોગ થતો અટકાવે છે. ચોથું, કાગળનું રિસાયકલિંગ કરવું જોઈએ. તો 1 ટન કાગળ પ્રાપ્ત કરવા 17 પૂર્ણ વિકસિત વૃક્ષોને કાપવામાં આવે છે. બીજું, કાગળની બચતથી કપાતા વૃક્ષોની સંખ્યા ઓછી કરી શકાય. ત્રીજું, ઉપયોગ માટે કાગળને 5થી 7 વખત રિસાયકલ કરી શકાય છે. આ કારણોથી કાગળના પુનઃ ઉપયોગ અને રિસાયકલથી વૃક્ષો બચાવી શકીએ.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5 અ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો, જેના કુલ 4 માર્ક છે. પહેલો સવાલ, શોર્ટ સર્કિટથી લાગેલ આગ પાણી વડે બુઝાવવી હિતાવહ છે, તો જવાબ આવશે ખોટું. બીજું, ફટાકડાનું ફૂટવું એ સ્વયંસ્ફુરિત દહન છે, તો જવાબ આવશે ખોટું. ત્રીજું, કાગળ દહનશીલ પદાર્થ છે, તો સાચું. અને ચોથું, જે નીચામાં નીચા તાપમાને પદાર્થ સળગે છે તે તાપમાનને પદાર્થનું જ્વલન બિંદુ કહે છે, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5 બ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો, જેના કુલ 6 માર્ક છે. પહેલું, પેટ્રોલિયમનું નિર્માણ કેવી રીતે થાય છે તે સમજાવો. તો સમુદ્રમાં રહેલા સજીવો દ્વારા પેટ્રોલિયમનું નિર્માણ થયું હતું. આ જીવો મૃત્યુ પામતા તેમના મૃતદેહો સમુદ્રના તળિયે એકઠા થતા ગયા. તેઓ રેતી અને માટીના સ્તરોથી ઢંકાતા ગયા. તેમના સ્તર ઉપર સ્તર થતા થયા. આ પ્રક્રિયા લાખો વર્ષ સુધી ચાલતી રહી. એ હવાની ગેરહાજરીમાં તથા ઉચ્ચ તાપમાન અને દબાણને કારણે દટાયેલા જીવોના અવશેષોનું જૈવ રાસાયણિક પ્રક્રિયાઓને લીધે પેટ્રોલિયમ અને કુદરતી વાયુમાં રૂપાંતર થયું. ત્યાર પછી બીજો સવાલ, કાર્બનાઇઝેશનની ઘટના સમજાવો. તો લગભગ 300 મિલિયન વર્ષ પહેલાં પૃથ્વી ઉપર નીચાણવાળા ભેજયુક્ત વિસ્તારોમાં ગીચ જંગલો હતા. પૂર જેવી કુદરતી આફતોને કારણે આ જંગલો જમીનની નીચે દટાઈ ગયા. તેમની ઉપર માટી જમા થઈ જવાથી તેઓ દબાણમાં આવ્યા. ઊંચા દબાણ અને તાપમાનને લીધે મૃત વનસ્પતિઓ ધીરે ધીરે કોલસામાં ફેરવાતી ગઈ. મૃત વનસ્પતિના કોલસામાં ધીમા રૂપાંતરણની પ્રક્રિયાને કાર્બનાઇઝેશન કહે છે. ત્યાર પછી છે ત્રીજું, હાઇડ્રામાં થતું કલિકા સર્જન સમજાવો. તો પ્રત્યેક હાઇડ્રામાં એક કે તેથી વધુ ઉપસેલા ભાગ જોવા મળે છે. આ ઉપસેલી રચના વિકાસ પામતો નવો સજીવ છે, જેને કલિકા કહે છે. હાઇડ્રામાં પણ એકલ પિતૃમાંથી ઉદ્ભવતા ઉપસેલા ભાગમાંથી નવો સજીવ વિકાસ પામે છે. હાઇડ્રામાં કલિકામાંથી નવો સજીવ ઉદ્ભવે છે. આથી આવા પ્રજનનને કલિકા સર્જન કહે છે. અહીં આકૃતિ તમને આપવામાં આવેલી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5 ક, માંગ્યા મુજબ જવાબ લખો, જેના કુલ 12 માર્ક છે. એમાં પહેલું, પાકનો સંગ્રહ કરતા પહેલા બીજને તાપમાં સૂકવવા આવશ્યક છે, સમજાવો. તો લણણી બાદ મેળવેલ અનાજનો સંગ્રહ કરવામાં આવે છે. સંગ્રહ કરતા પહેલા તેને સૂર્યના તાપમાં બરાબર તપાવવામાં આવે છે, જેથી દાણામાં રહેલો ભેજ દૂર થાય. જો દાણામાં ભેજ રહી જાય તો અનાજ બગડવાની સંભાવના રહે છે. વળી સૂક્ષ્મજીવો દ્વારા નષ્ટ થવાની અને બીજાંકુરણ ક્ષમતા ગુમાવવાની સંભાવના રહે છે. સૂર્યના તાપમાં સૂકવેલ અનાજ બગડતું નથી, તેમજ કીટકો, બેક્ટેરિયા અને ફૂગથી રક્ષણ પામે છે. તેના અથવામાં આપણને પહેલો સવાલ આપેલો છે કે અનાજનો પાક લીધા પછી કઠોળનો પાક લેવામાં આવે છે, સમજાવો. તો એક જ જાતનો પાક સતત લેવામાં આવે તો જમીનમાં રહેલા જરૂરી એવા ચોક્કસ પોષક તત્વો તે પાક દ્વારા સતત શોષાય છે. તેથી જમીનમાં તે ચોક્કસ પોષક તત્વોની ઉણપ પેદા થાય છે અને પાક ઓછો ઉતરે છે. અનાજનો પાક લીધા પછી કઠોળનો પાક લેવામાં એટલે કે પાકની ફેરબદલી કરવાથી જમીનનો કસ જળવાઈ રહે છે અને કઠોળનો પાક વાવવાથી તેના મૂળમાં આશ્રય લેતા રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા નાઇટ્રોજનનું સ્થાપન કરી જમીનની ફળદ્રુપતા વધારવાનું મહત્ત્વનું કાર્ય કરે છે. વળી પાકની ફેરબદલીથી પાકને નુકસાન કરતા જીવાતો પર નિયંત્રણ આવે છે.
આથી પાકની ફેરબદલી કરવી જોઈએ. ત્યાર પછી છે બીજું, ફુવારા સિંચાઈ પદ્ધતિ રેતાળ જમીન માટે ખૂબ ઉપયોગી છે, સમજાવો. તો રેતાળ જમીનની ભેજધારણ શક્તિ ઓછી હોય છે, માટે પાણી સહેલાઈથી જમીનમાં નીચે ઉતરી જાય છે અને પાકને પૂરતા પ્રમાણમાં પાણી મળતું નથી. માટે પાણીનો કરકસરપૂર્વક ઉપયોગ કરવા ફુવારા સિંચાઈ પદ્ધતિ વપરાય છે. ફુવારા પદ્ધતિમાં ખેતરમાં મુખ્ય પાઇપ સાથે બીજી નાની પાઇપો જોડી અને થોડા થોડા અંતરે ફુવારા જોડવામાં આવે છે. ઊંચી ટાંકી અથવા તો પંપ દ્વારા મુખ્ય પાઇપમાં દબાણપૂર્વક પાણી પસાર કરવામાં આવે છે, જેથી ફુવારા મારફતે વરસાદની જેમ પાણી પાકને મળી રહે. પાણી દ્વારા પોષક તત્વો તેમજ જંતુનાશકોનો છંટકાવ પણ આ પદ્ધતિથી કરી શકાય. આ પદ્ધતિથી માનવશ્રમની તેમજ પાણીની બચત થઈ શકે છે. તે રેતાળ જમીન માટે ખૂબ ઉપયોગી છે. તેના અથવામાં આપણને બીજો સવાલ આપેલો છે કે ડાંગરનો પાક ચોમાસામાં જ લેવામાં આવે છે, સમજાવો. તો ડાંગરનો પાક મુખ્યત્વે ચોમાસામાં જ લેવામાં આવે છે, કારણ કે ડાંગરના પાકને પુષ્કળ માત્રામાં પાણીની જરૂરિયાત હોય છે. ચોમાસામાં વરસાદ વધુ પડતો હોય છે, જે જમીનમાં પાણીનું સ્તર ઊંચું રાખે છે અને ડાંગરના છોડને યોગ્ય પ્રમાણમાં પાણી મળે છે. આ ઉપરાંત ચોમાસાનું તાપમાન પણ ડાંગરના વિકાસ માટે યોગ્ય રહે છે માટે. ત્યાર પછી ત્રીજો સવાલ, વાતાવરણમાં રહેલા નાઇટ્રોજનનું સ્થાપન જમીનમાં કઈ કઈ રીતે થાય છે, સમજાવો. તો ભૂમિમાં રહેલા રાઇઝોબિયમ અને એઝેટોબેક્ટર બેક્ટેરિયા તથા એનાબિન અને નોનસ્ટોક પ્રકારની નીલહરિત લીલ વાતાવરણમાં રહેલા નાઇટ્રોજનનું સ્થાપન કરીને જરૂરી નાઇટ્રોજન ક્ષારોમાં રૂપાંતર કરે છે. આકાશમાં વીજળીનો ચમકારો થાય તે વખતે વાતાવરણનો નાઇટ્રોજન વાયુ નાઇટ્રોજન ઓક્સાઇડમાં ફેરવાય છે. તે વરસાદના પાણીમાં ઓગળી જમીન ઉપર આવે છે અને જમીનમાં નાઇટ્રોજનના સંયોજન બનાવે છે. આવી રીતે વાતાવરણમાં રહેલા નાઇટ્રોજનનું સ્થાપન જમીનમાં થાય છે. ત્યાર પછી ચોથો સવાલ, દહનના પ્રકાર કેટલા, કયા કયા અને કોઈ પણ એક પ્રકાર સમજાવો. તો દહનના ત્રણ પ્રકારો છે: ઝડપી દહન, સ્વયંસ્ફુરિત દહન અને વિસ્ફોટ. જો એમાં પહેલો આપણે પ્રકાર જોઈએ, સ્વયંસ્ફુરિત દહન. સળગવાના જે પ્રકારમાં પદાર્થ અચાનક કોઈ દેખીતા કારણ વગર જ ભડકો થઈ સળગી જાય છે તેને સ્વયંસ્ફુરિત દહન કહે છે. ઉદાહરણ તરીકે ફોસ્ફરસ જેવા પદાર્થો પણ છે જે ઓરડાના તાપમાને પણ સળગી ઉઠે છે. કોલસાની ખાણમાં લાગી ઉઠતી આગ એ પણ સ્વયંસ્ફુરિત દહન છે. અથવા ચોથો, બળતણની હાનિકારક અસર જણાવો. તો બળતણનો વધી રહેલો વપરાશ પર્યાવરણને પ્રદૂષિત કરે છે. કાર્બન ધરાવતા બળતણો દહન ન થયા હોય તેવા કાર્બનના રજકણો હવામાં છોડે છે. આ સૂક્ષ્મ કણો શ્વસન સંબંધિત રોગનું કારણ બને છે. બળતણના અપૂર્ણ દહનથી કાર્બન મોનોક્સાઇડ નામનો ઝેરી વાયુ ઉત્પન્ન કરે છે. આ વાયુ મોટા પ્રમાણમાં શ્વસનમાં જતા માનવી મૃત્યુ પામી શકે છે. મોટાભાગના બળતણ દહન દરમિયાન CO2 વાયુ મુક્ત કરે છે. CO2નું વધતું પ્રમાણ ગ્લોબલ વોર્મિંગ પ્રેરે છે. ગ્લોબલ વોર્મિંગની અસર પૃથ્વીના વાતાવરણ પર થાય છે અને મનુષ્યો તેમજ પ્રાણીઓ અને વનસ્પતિ માટે ભયજનક છે. કોલસા, ડીઝલના બળતણથી સલ્ફર ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે. આ વાયુ ગૂંગળામણ ઉત્પન્ન કરે તેવો છે. ડીઝલ અને પેટ્રોલ નાઇટ્રોજન ડીઝલ અને પેટ્રોલ નાઇટ્રોજન વાયુરૂપ ઓક્સાઇડ ઉત્પન્ન કરે છે. સલ્ફર અને નાઇટ્રોજનના ઓક્સાઇડ વરસાદના પાણીમાં દ્રવી એસિડ બનાવે છે. આ વરસાદ એસિડ વર્ષા રૂપે જમીન પર પડે છે. તે જમીન, ખેતીના પાક, ઇમારતો માટે ખૂબ જ હાનિકારક છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, માનવ શુક્રકોષની આકૃતિ દોરી નામ નિર્દેશન કરો. તો શુક્રકોષની આકૃતિ તમે જોઈ શકો છો, અહીંયા આપણે દોરેલી છે. એમાં સર્વપ્રથમ શીર્ષ, ત્યાર પછી એનો મધ્ય ભાગ અને છેલ્લો ભાગ છે તે પૂંછડી. તેના અથવામાં આપણને કહ્યું છે કે મનુષ્યમાં ફલનની ક્રિયા દર્શાવતી આકૃતિ દોરો અને નામ નિર્દેશન કરો. તો અહીંયા તમે જોશો તો અંડકોષ છે અને આ જે છે તે શુક્રકોષ છે, અને અહીંયા તમે જોશો તો આ યુગ્મક કોષ કેન્દ્ર જે છે. તો આ રીતે આપણે ફલનની આકૃતિ દોરી શકીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7 અ, માંગ્યા મુજબ જવાબ લખો, જેના કુલ 4 માર્ક છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આજે પ્રથમ સત્રાંત પરીક્ષા 2024 છે તેના માટેના દરેક વિષયના દરેક ધોરણના MOST IMP પ્રશ્નપત્ર અને MOST IMP assignment મુકાઈ ચૂક્યા છે. અને આ જે પ્રશ્નપત્ર છે તમારી બ્લુ પ્રિન્ટ અને તમારી અધ્યયન નિષ્પત્તિને આધારે આપણે તૈયાર કરેલા છે, જે તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થાય તેવા છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પ્રશ્નપત્ર અને આ પીડીએફ જે છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો, જે તમારી પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. એમાં પ્રશ્ન નંબર 7 અ, માંગ્યા મુજબ જવાબ લખો. એમાં પહેલો સવાલ, વન નાબૂદીથી કેવી રીતે વરસાદમાં ઘટાડો થાય છે? તો જોઈએ ઉત્તર. વન નાબૂદીથી વૃક્ષો ઓછા થતાં પ્રકાશ સંશ્લેષણ ઘટે છે. તેના પરિણામે વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધે છે. કાર્બન ડાયોક્સાઇડ પૃથ્વી દ્વારા પરાવર્તિત ઉષ્મીય કિરણોને શોષી લે છે. પરિણામે ગ્લોબલ વોર્મિંગ થાય છે. પૃથ્વીના તાપમાનમાં વધારાથી જલચક્રનું સંતુલન ખોરવાય છે. આ રીતે વન નાબૂદીથી વરસાદમાં ઘટાડો થાય છે. બીજું, જૈવાવરણ આરક્ષિત વિસ્તાર વિશે શું જાણો છો? તો જૈવાવરણના રક્ષણ માટે જૈવાવરણ આરક્ષિત વિસ્તાર બનાવવામાં આવ્યા છે. જૈવાવરણ આરક્ષિત વિસ્તાર વન્ય વનસ્પતિઓ, વન્ય પ્રાણીઓ તેમજ તે વિસ્તારના આદિવાસીઓના પારંપરિક જીવન નિર્વાહ માટેના વિશાળ સુરક્ષિત વિસ્તાર છે. વિસ્તારની જૈવ વિવિધતા અને સંસ્કૃતિને જાળવી રાખવામાં જૈવાવરણ આરક્ષિત વિસ્તાર સહાયક છે. પંચમઢી જૈવાવરણ આરક્ષિત વિસ્તાર તેનું ઉદાહરણ છે. ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 7 બ, માંગ્યા મુજબ જવાબ લખો, જેના કુલ 4 માર્ક છે. એમાં પહેલો સવાલ, વાયરસને સજીવ નિર્જીવને જોડતી કડી કહે છે. તો જોઈએ આપણે આ પ્રશ્નનો ઉત્તર. વાયરસ કોઈ જીવિત કોષમાં પ્રવેશીને જ વૃદ્ધિ પામી શકે છે. મુક્ત સ્થિતિમાં વાયરસ કોઈ પણ જૈવિક ક્રિયા દર્શાવતા નથી. આમ વાયરસ નિર્જીવ છે. વાયરસને યોગ્ય યજમાન કોષ મળે તો તેમાં પ્રવેશી યજમાન કોષના વિવિધ દ્રવ્યોનો ઉપયોગ કરી પોતાના જેવા નવા વાયરસ બનાવે છે. આ રીતે યજમાન કોષમાં જૈવિક ક્રિયા દર્શાવી તેઓ સજીવની જેમ વર્તે છે. આમ વાયરસ નિર્જીવ અથવા સજીવ બંનેના ગુણધર્મો દર્શાવતા હોવાથી વાયરસને સજીવ અને નિર્જીવને જોડતી કડી કહે છે.
આ પ્રશ્નના અથવામાં આપણને એક બીજો પ્રશ્ન આપેલો છે, તો જોઈએ આપણે એ પ્રશ્નનો ઉત્તર. અહીંયા આપેલું છે કે મચ્છર રોગના ફેલાવામાં કઈ રીતે કારણભૂત બને છે? તો જુઓ, માદા એનોફિલિસ મચ્છર મેલેરિયાના પરોપજીવીનું વાહક છે. માદા એનોફિલિસ મચ્છરના શરીરમાં મેલેરિયાના પરોપજીવી હોય છે. જ્યારે તે મચ્છર કરડે છે ત્યારે તેના શરીરમાંથી સ્વચ્છ મનુષ્યના શરીરમાં મેલેરિયાના પરોપજીવી દાખલ થાય છે અને મેલેરિયા રોગ થવાનું કારણ બને છે. માદા એડિસ મચ્છર ડેન્ગ્યુના વાયરસનું વાહક છે, તે પણ આ જ રીતે ડેન્ગ્યુના રોગનો ફેલાવો કરે છે. ત્યાર પછી બીજો સવાલ, પેટ્રોલ ડીઝલ જેવા બળતણોની બચત કરવા માટે તમે શી કાળજી લેશો? તો જોઈએ ઉત્તર, ચાલીને જઈ શકાય તેવા સ્થળે પેટ્રોલ કે ડીઝલથી ચાલતા વાહનોનો ઉપયોગ કરવો જોઈએ નહીં. બને ત્યાં સુધી એકધારી અને મધ્યમ ગતિથી વાહન ચલાવવું જોઈએ. ટ્રાફિક સિગ્નલ આગળ અથવા તો તમારે રાહ જોવાની હોય તે સ્થળે વાહનનું એન્જિન બંધ કરવું જોઈએ. લાંબા અંતર સુધી એક વ્યક્તિએ જવા માટે પોતાના વાહનને બદલે સાર્વજનિક વાહન અને બસનો ઉપયોગ કરવો જોઈએ. પોતાના વાહનના એન્જિનની સમયાંતરે ચકાસણી કરાવવી તથા નિયમ જાળવણી રાખવી જોઈએ. તેના અથવામાં આપણને બીજો પ્રશ્ન આપેલો છે કે સીએનજી અને એલપીજીને બળતણ તરીકે વાપરવામાં શું ફાયદા છે? તો સીએનજી અને એલપીજીને બળતણ તરીકે વાપરવાના ફાયદામાં જોઈએ તો સીએનજી અને એલપીજી સ્વચ્છ બળતણો છે. આ બંનેનો વપરાશ ઓછું પ્રદૂષણ કરે છે. સીએનજીનો ઉપયોગ વિદ્યુત ઉત્પાદન માટે કરવામાં આવે છે. સીએનજીનો સૌથી મોટો ફાયદો એ છે કે તેને ઘર કે કારખાનાઓ પાઇપલાઇનથી પહોંચાડી શકાય છે અને તેમનો સીધો જ દહન માટે ઉપયોગ કરી શકાય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8 અ, ટૂંકમાં જવાબ લખો, જેના કુલ 2 માર્ક છે. એમાં પહેલો સવાલ, આપણે વન્યજીવોનું રક્ષણ કેવી રીતે કરીશું? તો વન્યજીવોના રક્ષણ માટે વિશિષ્ટ આરક્ષિત વિસ્તારો નક્કી કરવામાં આવે છે. વ્યક્તિગત રીતે વૃક્ષોની કાપણી, શિકાર કે પજવણી અટકાવવામાં આવે. સરકાર દ્વારા વન્યજીવોની સુરક્ષા માટે તૈયાર કરવામાં આવેલા નિયમ, પદ્ધતિઓ અને યોજનાઓનો અમલ કરવામાં આવે. જંગલમાં કે જંગલની આસપાસ રહેતા લોકો વન્યજીવોની સુરક્ષાને ધ્યાનમાં રાખી તેમની જરૂરિયાતો પૂરી કરે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8 બ, વિસ્તૃત જવાબ લખો, જેના કુલ 3 માર્ક છે. એમાં પહેલો સવાલ, પર્યાવરણના રક્ષણ માટે તમારા સૂચનો જણાવો. તો વૃક્ષારોપણ કરવું, પર્યાવરણ જાગૃતિ માટેના કાર્યક્રમો યોજવા, અભ્યાસક્રમમાં પર્યાવરણ જાગૃતિ માટેના પાઠ ઉમેરવા, જંગલોને વૃક્ષોના કપાણ પર પ્રતિબંધ મૂકવો, પર્યાવરણની જાગૃતિ માટેના કડક કાયદા બનાવવા, વન્ય પ્રાણી અભયારણ્ય અને રાષ્ટ્રીય ઉદ્યાનો વિકસાવવા, રહેઠાણો અને કારખાનાઓ માટે પડતર જમીનનો ઉપયોગ કરવો, પ્લાસ્ટિકના વપરાશમાં ઘટાડો કરવો, પ્લાસ્ટિક બેગ અને અન્ય વખત અને એક વખત વપરાતા પ્લાસ્ટિકના પદાર્થનો ઉપયોગ ટાળવો, કચરો ઓછો કરવા માટે પુનર્વપરાશ અને રિસાયકલિંગને મહત્ત્વ આપવું, ઘરના કચરામાં ભીનો અને સૂકો કચરો અલગ કરવો, કૃત્રિમ ખાતરને બદલે કુદરતી ખાતરનો ઉપયોગ વધારવો, પરંપરાગત ઉર્જા સ્ત્રોતને બદલે નવીનીકરણીય ઉર્જા સ્ત્રોતનો ઉપયોગ કરવો. આ બધા પ્રયાસો સાથે મળીને પર્યાવરણના સંરક્ષણમાં સહાયરૂપ બની શકે છે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, માંગ્યા મુજબ જવાબ લખો, જેના કુલ 3 માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, બુજોને પહેલી તેના જન્મદિવસ ઉપર એક છોડ ભેટમાં આપે છે, તો છોડની યોગ્ય સંભાળ લેવા તેણે કેવા કેવા પગલાં લેવા જોઈએ? તો જો છોડને યોગ્ય જગ્યા પસંદ કરી અને જમીનમાં ખાડો ગાળી અને રોપવીશ. છોડને નિયમિત રીતે પાણી પાઈશ. છોડને પૂરતા પ્રમાણમાં ખાતર આપીશ. રખડતા ઢોર છોડને ખાઈ ન જાય તે માટે છોડને ફરતે વાડ બનાવીશ. અનિચ્છનીય પાંદડા અને સુકાઈ ગયેલા ભાગોને કાપી નાખીશ, જેથી છોડ વધુ તંદુરસ્ત રહે અને તેની વૃદ્ધિમાં સુધારો થાય. છોડ ઉપર કીટક અને ફૂગની સમસ્યાઓ આવે તો તરત તેના માટે યોગ્ય જંતુનાશક દવાઓ અથવા તો ઘરેલું ઉપાય અજમાવીશ. છોડની આજુબાજુ ઉગી નીકળેલું વધારાનું ઘાસ કાપી નાખીશ. મિત્રો, અહીંયા આપણે આ વિજ્ઞાન વિષયનું ધોરણ 8નું પ્રથમ સત્રાંત પરીક્ષા 2024નું MOST IMP પ્રશ્નપત્ર પૂર્ણ કરીએ છીએ. જો આ પ્રશ્નપત્ર તમને પસંદ આવ્યું હોય, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ના પ્રથમ સત્રાંત પરીક્ષા 2024ના દરેક વિષયના MOST IMP પ્રશ્નપત્ર અને આ MOST IMP assignment મુકાઈ ચૂક્યા છે. તેના વિડીયો અને પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો અને આ પીડીએફ ડાઉનલોડ કરી લેજો. ફરી મળીશું આપણે એક નવા વિષયના પ્રથમ સત્રાંત પરીક્ષાના MOST IMP પ્રશ્નપત્ર સાથે.